નમસ્તે મિત્રો, આજે 17 જૂનના રોજ આપણે જેટલા પ્રશ્નો મળ્યા છે એનું આપણે સોલ્યુશન થોડુંક જોઈ લઈએ ઝડપથી, બરાબર? અને હજુ ઘણા મિત્રો છે એ મને ઓલરેડી મોકલી રહ્યા છે જે ત્રીજી શિફ્ટમાંથી છૂટ્યા છે, બરાબર છે? તો એનું આપણે આવતીકાલ સવારે મૂકીશું કે ભાઈ અત્યારે લાસ્ટ શિફ્ટની અંદર, કારણ કે અત્યારે વરસાદી વાતાવરણ છે, ઘણા બધા બસમાં હોય, ટ્રેનમાં હોય, એટલે પ્રોપર આપણને આ માહિતી આપી શકતા નથી, તો આપણે એનો કાલના વિડીયોમાં લઈશું. પ્રથમ પ્રશ્નને જોઈએ તો પૂછ્યું છે, રતાંધળાપણું જે છે કયા વિટામિનની ઉણપથી અથવા તો ખામીથી થાય છે? ઓકે, તો વિટામિન એ દ્વારા આપણે જ્યારે શરીરમાં ઉણપ થાય તો રતાંધળાપણું એટલે કે ભાઈ એ વ્યક્તિ જે હોય એમને રાતના સમયે આછું દેખાય છે અથવા તો ઓછું દેખાતું હોય છે, બરાબર? અને વિટામિન એ જે છે એનું આપણે એમ કહીએ કે રાસાયણિક નામ છે રેટિનોલ તરીકે ઓળખાય છે. હવે વિટામિન તરફ આ લોકો ગયા છે તો તમે એકાદ બે દિવસમાં જોજો, તમને વિટામિનના પ્રશ્નો ઘણા જોવા મળશે. તો તમે જે લોકોના નજીકમાં પેપર છે વિટામિનને થોડું વાંચી લે, બરાબર? એવી જ રીતે વિટામિન બી જે છે એ શું કહેવામાં આવે તો કે ભાઈ એને થાઇમિન તરીકે ઓળખવામાં આવે છે. વિટામિન બી જે છે એ આપણા મસલ્સ બોડી માટે જરૂરી છે અને એની ઉણપથી આપણને બેરી બેરી થાય છે, બરાબર? એવો રોગ થતો હોય છે. જેવી રીતે વિટામિન ડી છે એની જરૂર છે તો આપણા શરીરની અંદર હાડકાઓ માટે હોય છે. વિટામિન સી જે છે તો વિટામિન સી જે છે એ આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિઓ જે છે આપતું હોય છે. ઓકે, બીજો પ્રશ્ન જોઈએ કે ભાઈ અનુચ્છેદ 246 મુજબ કેન્દ્ર સરકારને કયા વિષય ઉપર વિશેષ શક્તિઓ જે છે આપવામાં આવી છે? તો કે ભાઈ જો 246 છે ને એના અંદર આપણે બધી સૂચિઓ આપેલી છે. એક તો પેલા છે રાજ્ય સૂચિ, સંઘ સૂચિ અને સમવર્તી, કે બંને ભેગા હોય એવા. તો એના અંદર કેન્દ્ર સરકારને જે આપવામાં આવ્યું છે તો કેન્દ્ર સરકારને સંઘ સૂચિ ઉપર કાયદો બનાવી શકે એવી સત્તા આપી છે. જેમ કે રક્ષા ઉપર, વિદેશી બાબતો ઉપર આનો જે સત્તા છે, સંસદ જે છે પોતે એના માટે કાયદાઓ બનાવી શકે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો કે એક્સેલમાં, બરાબર, B5 આવો કંઈક પ્રશ્ન પૂછી લીધો છે. પ્રોપર મને એવું લાગતું નથી કે આ પ્રશ્ન આખો હશે, કદાચ અધૂરો હોઈ શકે, કારણ કે સ્ટુડન્ટને પ્રોપર યાદ ન હોય એટલે બની શકે. એનો પ્રશ્ન એવો હતો કે સર B5નો મતલબ શું થાય, આવો પ્રશ્ન હતો. તો જો આને છે ને તમે જે લોકો એક્સેલ અને વાપરતા હોય એને ખ્યાલ હોય કે ભાઈ જે આડી હોય એને રો કહેવાય અને ઊભી હોય એને કોલમ કહેવામાં આવે છે, બરાબર? તો તમે ઉપર જોશો ને એટલે કે A B C D આવું લખેલું હોય, બરાબર છે? તો ઊભી હોય ને એ બધી કોલમ હોય અને એમાં કોલમની અંદર માનો કે 5 નંબરનો જે ભાગ હોય, બરાબર, આ 1 2 3 ને 4 ને આ 5, તો કે ભાઈ આ બી વાત કરીએ એટલે બી અહીંયા ઉપર છે અને એ 5 નંબર ઉપરનો જે સેલ છે એને સિલેક્ટ કર્યું છે એવું એ કહેવા માંગે છે. એટલે કે ભાઈ રો અને કોલમ જે છે એ દર્શાવતું હોય છે. પછી પ્રશ્ન છે બંધારણના કયા અનુચ્છેદમાં માઇનોરિટીઝના હિતની વાત કરી? હવે માઇનોરિટી એટલે કે ભાઈ અલ્પસંખ્યકો, જે લોકો જે છે જેના ધર્મની અંદર ઓછી સંખ્યાઓ છે ભારતમાં, એ લોકોની વાત કરે છે. તો કે ભાઈ એના હિત માટે કઈમાં વાત કરે તો ભાઈ જો અનુચ્છેદ 29 જે છે, બરાબર, અનુચ્છેદ 29 મુજબ પોતાનો ધર્મ, ઓકે, એ પોતાના ધર્મને પાળવો, એની સંસ્કૃતિ અને એની ભાષાનું જતન કરવું, બરાબર છે, એના હિતની વાત જે છે આમાં કરવામાં આવી છે. અનુચ્છેદ 28ની વાત કરું ને તો કે ભાઈ એને પોતાના ધર્મની પૂજા કરવી, ધર્મ સ્થાનોમાં જવું, ધાર્મિક સ્થળો છે એનું જતન કરવું અને એના ધર્મને લગતી શૈક્ષણિક સંસ્થાઓ જે છે એને પણ એ બનાવી શકે, આવી એની છૂટ છે. એવી જ રીતે અનુચ્છેદ 30 મુજબ એની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો, જેમ કે તમે જોશો કે ભાઈ સેન્ટ મેરી છે, લગભગ બધા સિટીની અંદર હોય છે અને ક્રિશ્ચન ધર્મને ફોલો કરતા હોય છે, તો એ પોતાની શૈક્ષણિક સંસ્થાઓ આ રીતે સ્થાપતા હોય છે. પછી મદરેસાઓ હોય છે. ઓકે, એટલે I think આપ સમજી ગયા છો હું જે કહેવા માગું છું. આગળનો પ્રશ્ન જોઈએ, રાષ્ટ્રીય માનવાધિકાર આયોગ જે છે એનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો કે ભાઈ આનું જે મુખ્યાલય છે એ દિલ્હીની અંદર આવેલું છે. એની સ્થાપનાની વાત કરીએ તો 12 ઓક્ટોબર 1993એ થયેલું છે અને હાલ એમના અધ્યક્ષ કે એના વડા જો હોય તો વી રામા સુબ્રમણ્યમ જે છે એમના વડા છે. આ આપના પ્રશ્ન શું શીખવાડે છે કે ભાઈ જેટલી વિશેષ સંસ્થાઓ છે એમના રિલેટેડ આપણને નોલેજ હોવું જોઈએ, એમાંથી પ્રશ્નો લાવે છે. પછી 2 દિવસથી જોઈએ તો આ નત નવા વિદ્રોહ અથવા તો જે થયેલી ક્રાંતિઓના પ્રશ્ન, એમાં એક નવો પ્રશ્ન લાયા, રામોસી વિદ્રોહ કોની સાથે થયેલો? બરાબર છે, તો ભાઈ બ્રિટિશ સરકારની સામે થયેલો હતો, જે 1822ની અંદર મહારાષ્ટ્રના સતારા અને પુણેના લોકો જે હતા એમણે આ બ્રિટિશ સરકારની સામે કરેલો. બરાબર. પછી છે પ્રશ્ન, 1793નો ચાર્ટર એક્ટ જે છે એ કેટલા વર્ષ માટે લંબાવવામાં આવેલો? બરાબર છે, તો ભાઈ એ છે ને 20એક વર્ષ સુધી એની લંબાવવામાં આવેલો હતો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો કે ભાઈ મોદી સરકારની જે કાંઈ અવનવી મુલાકાતો છે, વિશેષ મુલાકાતો છે, એને રિલેટેડ પ્રશ્ન આવ્યો. તો કે ભાઈ એપ્રિલ 2025માં શ્રીલંકાના કયા મંદિરની મુલાકાત પીએમ મોદી દ્વારા કરવામાં આવેલી હતી? તો એ 6 એપ્રિલ 2025માં મહાબોધિ મંદિર છે અને જે શ્રીલંકાનું અનુરાધાપુરાની અંદર આવેલું છે, ત્યાં એમણે મુલાકાત એમના રાષ્ટ્રપતિની સાથે કરવામાં આવી હતી. પછી પ્રશ્ન છે, વિશ્વ બેંકે 2023-24માં ભારતની જીડીપી દર જે છે એ કેટલો રહેશે એવું એણે જણાવેલું. તો કે ભાઈ તેમણે છે ને એ 6.3% જેટલો જીડીપી રહેશે એવું એણે જાહેર કરેલું વિશ્વ બેંકે, જ્યારે વાસ્તવિકમાં આપણે 8.22% જેટલું રહેલું છે. પછીનો પ્રશ્ન છે કે ભાઈ ફિલિપિન્સ સાથે 200 મિલિયન ડોલરનો આપણે એક વ્યાપાર સોદો કરેલો છે, તો એ કઈ આઈટમ, કઈ વસ્તુ માટે આપણે આ સોદો કરેલો છે? તો એનો રાઈટ આન્સર છે કે ભાઈ આકાશ મિસાઇલ જે છે એ ડીઆરડીઓ દ્વારા આપણે બનાવવામાં આવેલી છે અને જેને આપણે ફિલિપિન્સની સાથે 200 મિલિયન ડોલરનો સોદો કરેલો છે. ઓકે, એવો જ એક પ્રશ્ન એનો છે, ફિલિપિન્સની સાથે આપણે 2022માં 375 મિલિયન ડોલરનો બિઝનેસ કરેલો અને જે બ્રહ્મોસ મિસાઇલ માટે કરવામાં આવેલો હતો. જ્યારે આણે પૂછેલું હતું એ શું હતું? તો કે 200 મિલિયનવાળું, એટલે એની અંદર આવશે તો કે ભાઈ આકાશ મિસાઇલ જે જમીનથી હવામાં માર કરે એવી મિસાઇલ્સ છે. ઓકે, પછી પ્રશ્ન આવ્યો, રણજીત ટ્રોફી 2024-25ના વિજેતા ટીમ જે હતી એના કેપ્ટન કોણ છે?
ઓકે, તો જો આ લોકો આ રણજી ટ્રોફીને ખૂબ જ યાદ કરે છે દર વખતે, અને હજી આ રણજી ટ્રોફીમાંથી તમને 2 કે 3 સવાલ જે છે નેક્સ્ટ એક્ઝામમાં જોવા મળશે. ઓકે, તો કે ભાઈ રણજી ટ્રોફીના વિજેતા જે ટીમ હતી ને એની ટીમનું નામ હતું વિદર્ભ. ઓકે, અને એ આમ તો મેચ ડ્રો ગઈ હતી, પરંતુ જેણે પ્રથમ દાવ લીધેલો હતો એને એ લોકોએ વિજેતા જાહેર કરેલા અને વિદર્ભ ટીમ જે છે એને જીત સાથે એના કેપ્ટન છે અક્ષય વાડેકરને આ પ્રશ્નને લગતો જવાબ બને છે કે ભાઈ વિજેતા ટીમના કેપ્ટન તો કે અક્ષય વાડેકર. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો કે ભાઈ કેન્દ્રીય ગૃહમંત્રી જે છે અમિત શાહ, એમણે કોના નામ ઉપર પોલીસ અકાદમી જે છે આખી ઓપન કરી છે? ઓકે, તો નામ છે થોડું વિચિત્ર છે, કદાચ યાદ રહી ના રહે. લચિત બોરફુકન એ અસમના એક વ્યક્તિ હતા જેમણે 17મી સદીમાં મુઘલોની સામે એક લડત લડેલી અને એને ધ્યાને લઈ અને હાલમાં જ એવું કહેવાય કે ભાઈ અમિત શાહ દ્વારા અસમની અંદર એક એકેડેમી જે છે એ ઓપન કરવામાં આવી છે. પછી પ્રશ્ન હતો આઈએમએફ દ્વારા જાન્યુઆરી 2025માં વિશ્વ આર્થિક વિકાસ દર જે છે એ કેટલો જાહેર કરવામાં આવેલો હતો? તો વિશ્વનો આર્થિક વિકાસ દર જે છે 3.3% જેટલો જાહેર કરવામાં આવેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન આવ્યો પીસીમાંથી, કોમ્પ્યુટરમાંથી, કે વિન્ડોઝમાં ડિલીટ કરેલી ફાઇલ જે છે એ તમને ક્યાં જોવા મળી શકે છે? તો કે ભાઈ એ આપણને રિસાયકલ બિનની અંદર આ ડિલીટ થયેલી ફાઇલ જે છે એ જોવા મળે છે. પછીનો પ્રશ્ન આવ્યો તો કે ભાઈ ફ્રીજ, રેફ્રિજરેટર આવા જે ઠંડા ઉપકરણો છે એમાં ઠંડક આપવા માટે નીચેના ઓપ્શનમાંથી કોનો ઉપયોગ થાય છે? તો એનો આન્સર હતો ફ્રીઓન, અથવા તો આપણે એને ફ્રીઓન તરીકે ઓળખતા હોઈએ છીએ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો 2025-26માં કેટલા રૂપિયા સુધીનો ટેક્સ માફી આપવામાં આવી છે? તો ભાઈ એને ટેક્સ માફી જે છે 12.75 લાખ સુધીની ઇન્કમ ધરાવતા વ્યક્તિઓને ટેક્સમાંથી માફી આપવામાં આવી છે. મિત્રો, એક નાનકડી વાત કરી દઉં કે આપને જો જૂના મટીરિયલ્સ કે પેપર લેવાની ઈચ્છા હોય અથવા તો ગણિતનું કે સાયન્સનું મટીરિયલ લેવાની આપ ઈચ્છા ધરાવતા હોય તો આપ મારી પાસેથી ખરીદી શકો છો. એના માટે મારો વોટ્સઅપ નંબર છે 9157688058 પર આપ મારી સાથે વોટ્સઅપમાં વાત કરીને કોઈપણ મટીરિયલ્સ મંગાવી શકો છો. જો આપને નજીકમાં પરીક્ષા હોય અને આપ પણ પેપર દઈને આવ્યા હો તો તમે પણ મને પ્રશ્ન જે છે એ જેટલા યાદ હોય એટલા મોકલી શકો છો, જેથી આપણે બીજા વિદ્યાર્થીઓને હેલ્પ કરી શકીએ. ઓકે, આગળનો પ્રશ્ન છે રામપ્પા મંદિર જે છે, બરાબર, એનું બીજું નામ છે કાકતીય રુદ્રેશ્વર, એ કયા રાજ્યમાં આવેલું છે? તો એ તેલંગાણા રાજ્યમાં આવેલું છે અને 13મી સદીમાં કાકતીય રાજા જે થઈ ગયા એમણે આ બનાવેલું હતું. પછીનો પ્રશ્ન આવ્યો અંધી મલાઈ, બરાબર, હિન્દીનું પુસ્તક છે પણ ગુજરાતી કરીએ તો આંધળી મલાઈ. ઓકે, આ પુસ્તક જે છે એના લેખક પૂછવામાં આવેલા, તો કે ભાઈ મહાદેવભાઈ વર્મા. આંતરરાજ્ય જીએસટી રિલેટેડ એક ક્વેશ્ચન્સ હતો. જો આંતરરાજ્ય જીએસટી હોય ને એને આઈજીએસટી તરીકે ઓળખવામાં આવે છે, પણ પ્રોપર પ્રશ્ન નથી એટલે આપણે એની વિશે વધારે વાત કરતા નથી. ઓકે, પછીનો પ્રશ્ન છે તો કે રાજસ્થાનનું સૌથી મોટું માનવ નિર્મિત તળાવ જે છે એ કયું છે? તો એનું નામ છે જયસમંદ તળાવ. એને આપણે ઢેબર સરોવર તરીકે પણ ઓળખીએ છીએ, જે ઉદયપુરની અંદર આવેલું છે. પછીનો પ્રશ્ન આવ્યો કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્યના સમયે કયા યુનાની મુસાફર જે છે એ ભારતની મુલાકાતે આવેલા? તો એનો આન્સર બને છે મેગસ્થનીસ. ઓકે, અને જે સેલ્યુકસ નિકેટર દ્વારા મોકલવામાં આવ્યા હતા અને એમણે એક સરસ મજાનું ઇન્ડિકા પુસ્તક લખેલું જે આખું મૌર્ય સમાજ વિશેની એના અંદર વાત કરવામાં આવેલી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો કે જે આપણા બંધારણીય અધિકારોની સાથે સાથે અલગ અલગ અધિનિયમો આવ્યા, એમાંનો પ્રશ્ન આવ્યો કે ભાઈ લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ જે છે એ ક્યારે આવેલું? તો એના વિશે વાત કરી દો. 2013માં એ સંસદમાં પસાર કરવામાં આવ્યું, 2014માં રાષ્ટ્રપતિ એના પર હસ્તાક્ષરો કર્યા અને 16 જાન્યુઆરી 2014થી એને લાગુ કરવામાં આવેલું છે. ત્યારબાદ વાત કરું તો જુઓ, અત્યારે એક આપણા સ્ટુડન્ટ છે, એમની સાથે મારે વાત ચાલુ જ છે, બરાબર છે. એમણે મને ઘણા બધા પ્રશ્નો મોકલ્યા છે. જુઓ, આ તમને દેખાતા હશે, બરાબર. કામ અને સમયના બે હતા, રમેશ એક કામ કરે છે, પછી ઓપ્શનો આવા હતા, પછી ત્યારબાદ મને એણે લાંબો લાંબો પ્રશ્ન મોકલ્યો છે, જે મેં એને ગણીને પણ મોકલ્યો, બરાબર છે, કે ભાઈ PQRST પરીક્ષા આપવા જવાના હતા, લાંબો લાંબો પ્રશ્ન છે. એના સિવાય વાત કરીએ તો એણે જો આપણને કેટલી બધી માહિતીઓ સેન્ડ કરી છે. હિમાલય પર્વતવાળાનો પ્રશ્ન છે, શારદા નામ હતું, પછી ગ્રામ પંચાયતના હક વિશે વાત હતી. તો આ બધા પ્રશ્ન જે છે હજી મારે પ્રોપરલી એને ટચ કરવાના છે અને એના વિશે હું કાલ સવારે તમને વિડીયોની અંદર બધી જ માહિતી જે છે એ આપી દઈશ. તો તમે પણ મિત્રો પરીક્ષા હોય તો આવા પ્રશ્નો જે છે મારી સુધી પહોંચાડી શકો છો, જેથી કરીને આપણે બીજાને મોકલાવી શકીએ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. વિડીયો સારો લાગ્યો, માહિતી ગમી હોય તો લાઇક કર્યા વગર જતા નહીં. મળીએ છીએ બીજા વિડીયોની અંદર આવતીકાલ સવારે, ત્યાં સુધી આવજો.